D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi તાલુકાના ગામડી ગામ પાસે ઓરસંગ નદી પરથી પસાર થતા રેલવે બ્રિજ પર દીપડીના મોતની ઘટના બની હતી. ડભોઈ તાલુકાના કરનાળી ગામડી વચ્ચે ઓરસંગ નદી પરથી પસાર થતા રેલવે બ્રિજ ઉપર સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા રેલવે ટ્રેનની અડફેટે દીપડી આવી ગયાના બનાવની જાણ રેલવે વિભાગને કરવામાં આવી હતી. વન વિભાગ બનાવ સ્થળે પહોંચી હતી, જ્યાં દીપડાને મૃત હાલતમાં પડેલો જોયો હતો. વન વિભાગે તેનો કબજો મેળવી પશુ હોસ્પિટલ ખાતે દીપડીના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સૂત્રોના જણાવ્યા અનુસાર અવારનવાર દીપડાના મૃત્યુ થવા પાછળ વન વિભાગની બેદરકારી હોવાનું સ્થાનિક સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે. ગ્રામજનોએ વારંવાર વન વિભાગને પાંજરા મૂકવા માટે જણાવેલ હોવા છતાં પણ વન વિભાગ દ્વારા પાંજરા મૂકવામાં ન આવતા, જેથી દીપડાઓ શિકારની શોધમાં તે વાહનો કે ટ્રેનની અડફેટમાં આવી જતા હોવાના બનાવો બની રહ્યા છે. ત્યારે થોડા સમય અગાઉ જ આ જ વિસ્તારમાં દીપડાનું મોત થયું હતું. અકસ્માત થતાં જ દીપડાના મોતે ચિંતાનો વિષય બન્યો છે.
ભાઈ, ફોટા લઈ લીધી. હવે નાખવા. નાખ.
સામાજિક વનીકરણ રેન્જ ડભોઈ આજ રોજ સવારે ચા- ચાણોદ રેલવેના સ્ટાફ દ્વારા સ્ટાફને ટેલિફોનિક માહિતી મળેલ, કોલ કરીને જણાવવામાં આવેલ કે રેલવે ટ્રેક પર દીપડાનું એક્સિડન્ટ દ્વારા મૃત્યુ થયું છે. તો તાત્કાલિક સ્ટાફ અને નેચર સેવિંગ ફાઉન્ડેશનના વૈભવ પટેલ તથા તેમની ટીમ સ્ટાફ સાથે ત્યાં તાત્કાલિક સ્થળ પર પહોંચી અને નેચર હેલ્પ ફાઉન્ડેશન જીગાભાઈ ચાણોદ એનજીઓના એમના ટીમ સાથે ત્યાં પહોંચી અમો સ્ટાફ સાથે વધુ તપાસ કરતા રેલવે ટ્રેક પર દીપડાનો મૃતદેહ અમને જોવા મળેલ અને વધુ તપાસ કરતા અ, માદા દીપડી છે, સાડા ત્રણ વર્ષની છે અને તેઓને અમે રેન્જ કચેરી લાવી તેમનું મોજમાપ કરી અને પીએમ અર્થે પશુ દવાખાને લઈ ગયેલ બાદ પીએમ કરી અમે અગ્નિ અગ્નિદાહ આપેલ છે.
અગાઉ આ બનાવ બનેલો છે તો રેલવે દ્વારા, તેમાં આગળની કાર્યવાહી શું કરી તમે?
મૃત જણાય.